આજરોજ બટલર પોલિટેકનિકમાં ભારતીય જનતા પાર્ટીના વડોદરા શહેર પ્રમુખ શ્રી ડૉક્ટર વિજય શાહ સાહેબની આગેવાનીમાં બટલર પોલિટેકનિકમાં ફાયર સેફ્ટીની સુવિધા કરી આપવામાં આવી હતી.
નહીં તો કોર્પોરેશનમાંથી આવે. અત્યારે એ લોકોએ બધું કરવાનું છે, આપણે તો.
આ સમય આપણને બધાને ભેગા કર્યા ને ડૉક્ટર શાહ સાહેબ આપણી મધ્ય છે. તેઓ આખા વડોદરા શહેરના બીજેપીના હેડ છે, પ્રમુખ છે અને આપણી સાથે છે તમારું હા, નરેશભાઈ સોલંકી આ વોર્ડના પ્રમુખ છે અને પ્રભુનો બહુ આભાર માનીએ છીએ કે જ્યારે આપણને જે પ્રોબ્લેમ્સ ઊભા થયા અને એનઓસીનો પ્રોબ્લેમ થયો.
વોર્ડનો પ્રમુખ નરેશભાઈ સોલંકી. વડોદરા શહેર એટલે આમ તો સમગ્ર ગુજરાતમાં એજ્યુકેશનનું પાટનગર કહેવાય. વસ્તીની દ્રષ્ટિએ સૌથી વધારે કોલેજના વિદ્યાર્થીઓ હોય, પછી ગ્રેજ્યુએટ સ્ટડીમાં હોય કે પોસ્ટ ગ્રેજ્યુએટ સ્ટડીમાં હોય, એ આજની તારીખે તમને સમગ્ર ગુજરાતમાં વડોદરામાં જોવા મળે. ત્યારે વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે અમારી પોતાની પણ એવી લાગણી હોય કે ભાઈ, શહેરમાં કોઈ પણ શૈક્ષણિક સંકુલ હોય, એમાં નાની મોટી કોઈ પણ મુશ્કેલી હોય તો મુશ્કેલીમાં અમારે સાથે ઊભા રહેવું જોઈએ. આપને ત્યાં આવ્યા હતા ઇલેક્શનના પહેલાં અને તે વખતે સાહેબે વાત કરી કે ભાઈ, એઆઈસીટીમાંથી અમને એક નોટિસ મળી છે અને આટલી આટલી વસ્તુની પૂર્તતા કરવાની કહી છે. ધર્મને બાજુ પર રાખીને, ધાર્મિક માન્યતાઓને બાજુ પર રાખીને, તમારી સાથે જોડાયેલા લોકો જે તે વખતે ભારતીય જનતા પાર્ટીના અમારા ઉમેદવારને મત આપશે કે નહીં એને પણ બાજુ પર રાખીને અમે ત્યાં જ બેઠા બેઠા એમને કહ્યું હતું કે આનો જે લાખ 2 લાખ રૂપિયાનો ખર્ચો છે ફાયર એનઓસી માટેનો, એનો ખર્ચો પણ પાર્ટી તરફથી અમે આપીશું અને એનું સર્ટિફિકેટ થાય અને એઆઈસીટીમાંથી એની જે એનઓસી છે એનઓસીમાં ઉપયોગી થાય એટલી કામગીરી વડોદરા શહેરના મારફતે કરવામાં આવશે.
જી, યસ યસ જી.
અને મને કહેતા આનંદ